Rajkot જિલ્લાના ધોરાજી પંથકમાં ગઈકાલે પડેલ કમોસમી વરસાદને કારણે ઉનાળુ પાકને ભારે નુકસાન થયું છે. ભારે પવનને કારણે અમુક ખેતરમાં ઊભો પાક ઢળી પડ્યો છે, જેના કારણે ખેડૂતો ચિંતામાં મુકાયા છે. ધોરાજી પંથકના ખેડૂતો માટે એક સાંધે ત્યારે તે તૂટે તેવી સ્થિતિ ઊભી થઈ છે. ગત ચોમાસામાં કપાસ અને મગફળીના પાક પર અતિવૃષ્ટિ થઈ, જેને કારણે પુષ્કળ પ્રમાણમાં પાકને નુકસાન થયું હતું. બાદમાં શિયાળુ પાકનું વાવેતર કર્યું, જેમાં વાતાવરણમાં આવેલ ફેરપલટાને કારણે ખેડૂતોને ભારે નુકસાન વેઠવું પડ્યું હતું. ત્યારબાદ આ વર્ષે ઉનાળુ પાકનું ખેડૂતોએ વાવેતર કર્યું. મોંઘા ભાવના બિયારણ, જંતુનાશક દવાઓ સહિત મજૂરી ખર્ચ કરી વાવેતરથી લઈ અને અત્યાર સુધી હજારો રૂપિયાનો ખર્ચ કર્યો, પરંતુ પાક લણવાનો સમય આવ્યો ત્યારે અચાનક માવઠું પડી જતા તૈયાર થયેલા પાકને ભારે નુકસાન થયું છે. ખેડૂતોના મોઢે આવેલ કોળિયો છીનવાઈ ગયો છે.
જયસુખભાઈ માલાભાઈ મારું નામ, ગામ ધોરાજી, તાલુકો ધોરાજી. આ વિસ્તારમાં બધે પવન લાગ્યો, એમાં બધાયને ઉભરા બધાય નોખા નોખા થઈ ગયા, બધું વિખાઈ ગયું તલના. એટલે એમાં નુકસાની જાજી છે, 15 થી 20 હજારની નુકસાની છે વીઘે.
તલ પહેલા
હા, તલ પલળી ગયા વરસાદને કારણે.
કેના કારણે? ઉનાળુ વરસાદ.
ઉનાળો, આ ઉનાળાનો વરસાદ થયો એમાં.
આ માવઠું થયું એના કારણે?
માવઠું થયું એને કારણે.
આ માવઠું થયું એના કારણે શું શું નુકસાની આવશે?
એમાં જાજી નુકસાની આવશે, બધાય ખેડૂતને નુકસાની આવશે, મારે એકને નહીં, બધાયને નુકસાની આવશે.
કેવા તલ પલળ્યા?
તલ બધાયને બહુ વિખાઈ ગયું બધું, ઉભળા બધાયને વિખાઈ ગયા, એમાં બધું પડી ગયું. કમ્પ્લીટ કરેલો માલ, કોરિયો આવેલો બધો સીનવાઈ ગયો.
હવે તલ કેવા થઈ જાય?
હવે કાળા બધા તલ થઈ જાય.
વેચાય ને?
વેસાય તો ખરા, પણ એ ઓછા ભાવમાં જાય ને પછી.
ધોરાજીમાં પડેલ કમોસમી વરસાદથી તલ, બાજરી, જુવાર અને મકાઈ સહિતના પાકોને ભારે નુકસાન થયું છે. ખેતરમાં પડેલા તલના પથરા પલળી ગયા છે અને કારણે હવે તલ કાળા પડી જશે. ખેડૂતોનું કહેવું છે કે તલ કાળા પડી જાય બાદમાં એના પૂરતા ભાવ મળે નહીં, તો અન્ય તૈયાર પાકો પર પણ વરસાદ પડી જવાથી અને ભારે પવનને કારણે નુકસાન થયું છે. હવે ખેડૂતો સરકાર સમક્ષ સહાયની માંગ કરી રહ્યા છે.
વિગત.
મારું નામ વસંતભાઈ હિરપરા, ગામ ધોરાજી. આજે છેલ્લા 3 દિવસથી આ 2024ની સાલમાં ઉનાળુ પાકમાં કમોસમી વરસાદ 3 દિવસથી આ વરસે છે, જેમાં અત્યારે ઉનાળુ પાકની અંદર તલ, બાજરી, મગ, અડદ, જુવાર, મકાઈ આવા પાકો આવેલા છે. તો કમોસમી વરસાદની સાથે પવન પણ હોય એટલે ઉભેલો પાક છે એ ઢળી જાય, એટલે એ લણવાપણુંની બાજરો છે, મકાઈ છે, જુવાર છે, ઊભા તલ છે, એ બધા ઢળી જાય, એટલે એમને વરસાદના પાણી હજી ઢળી જાય. અને જે વાઢેલો પાક તૈયાર છે એની માથે વરસાદ પડે તો તલની અંદર તલ ઉભરાય અને બાયણે નીકળી જાય. અડદ મગના પાથરા હોય તો એ સડીને ખાતર થઈ જાય. એટલે આ 2024ની અંદર, 2019થી માંડીને આ 2024ની અંદર ખેડૂતનો પાક ખેતરમાં તૈયાર થાય અને કમોસમી વરસાદ થાય છે. સરકાર સહાયની વાત કરે છે કે ભાઈ, અમે સર્વે કરીને ખેડૂતને સહાય કરી છે, પણ અત્યાર સુધી 2019થી આ 2024ના છેલ્લું આ કમોસમી વરસાદ અને હજી ચાલુ છે, સરકારે એક પણ પાય આપી નથી. ખાલી વાતો કરે છે કે ભાઈ, અમે કમોસમી વરસાદ થાય કે કુદરતી કોઈ આફત આવે તો અમે ખેડૂતને સહારે છે, અમે સહાય કરી છે, સર્વે કરીને આપી છે, પણ અત્યાર સુધીમાં એક પણ પૈસો ખેડૂતને આપ્યો નથી. અને સરકાર એમ કહે કે અમે એટલા ખેડૂતને સર્વે કરીને પૈસા આપ્યા, તો અમે ખેડૂત એમ કંઈક ના આપ્યા છે, પણ અત્યાર સુધીમાં કોઈને એક પણ પૈસો આપ્યો નથી. દિવસે ને દિવસે ખેડૂત બરબાદ થઈ જાય છે, એમએફસીમાં ભાવ મળતા નથી અને ખેડૂત છેલ્લે આત્મહત્યા તરફ જઈ રહ્યો છે. બસ આજ મારું કહેવાનું.
હવે ખેડૂતો બે હાથ જોડી ભગવાનને પ્રાર્થના કરી રહ્યા છે કે હે ભગવાન, હવે આકાશમાંથી વરસતી આફતને બંધ કર, નહીતર જગતનો તાત પાયમાલ થઈ જશે. Bureau report, Gujarat news, Dhoraji.